પણ આજે હું આ પત્રકારનું હૃદયની વ્યથાનું સોલ્યુશન કરવા માટે એક સલાહ સૂચન આપવા માંગુ. રામ રામ દોસ્તો, આદરણીય જગદીશ મહેતા સાહેબ જેઓ મોટા પત્રકાર છે, તેઓએ એક પત્રકાર પરિષદમાં પોતાના હૃદયની વ્યથા ઠાલવતા કહ્યું હતું, પોતાની ઈમાનદારી સાબિત કરવા માટે કહ્યું હતું કે હું આજે પણ ભાડાના મકાનમાં રહું છું. દોસ્તો, મહેશગીરી સામે જે બહુ મોટો રણટંકાર કરવામાં આવેલો, એમને ચેલેન્જ આપવામાં આવેલી, એટલે તેઓ જૂનાગઢમાં મહેશગીરી બાપુ સામે પત્રકારિતા કરવા ગયા હતા, જેમાં તેમણે પોતાની હૃદયની વ્યથા ઠાલવતા અને પોતાની ઈમાનદારી પર કોઈ શક ના રહે એટલા માટે તેમણે કહ્યું હતું કે હું આજે પણ ભાડાના મકાનમાં રહું છું. દોસ્તો, ખરેખર જે સાચા પત્રકારો છે તે ખરેખર આજે પણ ભાડાના મકાનમાં જ રહી શકે તેટલી જ તેમની શક્તિ રહે, કારણ કે તેમને કોઈ મોટી આવક હોતી નથી, તેમને કોઈ મોટો પગાર હોતો નથી. આ જ સત્ય હકીકત આજે પણ છે. પણ આજે હું આ પત્રકારનું હૃદયની વ્યથાનું સોલ્યુશન કરવા માટે એક સલાહ સૂચન આપવા માંગુ. જેટલા પણ જગદીશ મહેતા સાહેબના નામે વિડીયા બનાવીને ફેમસ થઈ રહ્યા છે, નાના નાના યુટ્યુબરો જગદીશ મહેતાની ક્લિપો બનાવી બનાવીને એમના મોઢામાં આંગળા ઘલાવી ઘલાવીને બોલાવડાવીને લાખો રૂપિયા છાપે છે. તો જગદીશ મહેતા સાહેબ, તમે જાતે જ પોતાની યુટ્યુબ ચેનલ શરૂ કેમ નથી કરતા? આ મારો તેમને મોટો સવાલ છે. જેટલા પણ તમારી પાસે વિડીયો બનાવવા આવે તેની પાસેથી ચાર્જ કેમ નથી લેતા? આ પણ મારો મોટો સવાલ છે. તમે ભાડાના મકાનમાંથી એક જ વર્ષમાં પોતાના આલીશાન ઘરમાં જઈ શકો છો, તે પણ પ્યોર વ્હાઇટની કમાણીથી, તમારી મહેનતથી, તમારી પોતાની કુશળતાથી. તમને ભગવાને ખૂબ જ સારી એવી બોલવાની વાકછટા આપી છે. આનો ઉપયોગ તમે એક નંબરની ચોખ્ખી વ્હાઇટની પૈસાની કમાણીમાં કેમ નથી કરતા? તમારા મોઢામાં આંગળા નાખી નાખીને બીજા લોકો બોલાવડાવે છે, વિડીયા ઉતારી જાય છે અને લાખો રૂપિયા કમાય પણ છે. તો પછી તમે ખુદ આવા વિડીયો કેમ નથી બનાવતા? પહેલાંના સમયમાં કોઈ સ્ટુડિયો ચાલુ કરવો કે પોતાની ચેનલ ચાલુ કરવી એના માટે લાખો કરોડો રૂપિયાની જરૂર હતી, પણ આજે યુટ્યુબના માધ્યમથી મફતમાં તમે યુટ્યુબ ચેનલ શરૂ કરી શકો છો. કાલથી શરૂ કરો તો મહિનાની અંદર તમારી બેંક એકાઉન્ટમાં પૈસા આવતા થઈ શકે તેવી 100% લેખિતમાં લખી આપવા બાંયધરી હું આપું. શું કામ તમે હેરાન થાવ છો? તમારા પાસે બીજા વિડીયો બનાવડાવવા આવે છે, એ તમારા મોઢામાં આંગળા નખાવી નખાવીને ગુજરાતનું વાતાવરણ દોડે છે, તો તમે ખુદ પોતાના વિડીયો પોતાની ચેનલમાં બનાવીને કેમ નથી મૂકતા? તમને વિડીયો બનાવતા ના આવડતું હોય તો, તમારી પાસે એ ટેલેન્ટ ના હોય તો તમે બીજા વ્યક્તિઓને પાર્ટનરશીપમાં 25% આપીને 75% તમારી પાસે રાખીને પણ તમે આવી યુટ્યુબ ચેનલ આજે શરૂ કરી શકો છો. અને હેડલાઇન જે તમારું છાપું છે તેમાં નોકરી ચાલુ રાખતા રાખતા પણ તમે પોતાની યુટ્યુબ ચેનલ શા માટે શરૂ નથી કરતા? આ મારો સવાલ છે. તમે ભાડાના મકાનમાં રહો છો, તમારા જેવા આદર્શ પત્રકારો એની આ દુર્દશાથી અમે ખૂબ ચિંતિત છીએ. તમારે આજે જ યુટ્યુબ ચેનલ પોતાની શરૂ કરી દેવી જોઈએ. ક્યાં પછી જેટલા પણ તમારી પાસે યુટ્યુબની વિડીયો બનાવવા આવે તો એ બધા પાસેથી કમસે કમ એ વિડીયોમાં જેટલા પણ ડોલર એ કમાય તેમાંથી 30%થી પણ વધારે તમને આપે એવી લેખિતમાં કરીને તમારે એ લોકો પાસેથી કમાણીનો હિસ્સો લેવો જોઈએ. અને જૂના પણ જેટલા વિડીયો છે તેમાંથી પણ એ લોકોને કહેવું જોઈએ કે તમે મારી મહેનત પરથી કમાયા છો તો મારા મહેનતના રૂપિયા તમે મને આપી દો. કમસે કમ 30% એ યુટ્યુબવાળા ચેનલોવાળાને આપવા જ જોઈએ. તમને જ્યારે પણ કોઈ ન્યૂઝ ચેનલવાળા કે યુટ્યુબવાળા બોલાવે, તમારી બાઇટ લેવા આવે તો તમે એને પ્રેમથી તમારી ફીસ ચૂકવવા માટે સમજાવી શકો છો, તો તમારું પણ ચાલશે અને એનું તો ચાલે જ છે. એ યુટ્યુબવાળા, એ ન્યૂઝ ચેનલોવાળા તમને બોલાવડાવી બોલાવડાવીને લાખો કમાય છે અને તમે ભાડાના મકાનમાં રહો છો એ અમારાથી જોયું જતું નથી. તમને જો ખરેખર આ વાત સાચી લાગે, સારી લાગે તો કાલથી જ યુટ્યુબ ચેનલ શરૂ કરી દેજો. રામ રામ.